જય શ્રી રામ મિત્રો, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. વસંત કાકા ભૂખ્યા હતા, પરંતુ દીકરાના ઘરે આવ્યા બાદ વહુ અને દીકરો જમે ત્યાર પછી એમને જમવાનું મળતું. જો ક્યારેક વહુને જમવાનું કહેતા તો સામે જવાબ મળતો કે તમને ખબર નથી પડતી, હજુ તમારો દીકરો નથી આવ્યો, એ આવે પછી અમારા જમ્યા બાદ તમને જમવાનું મળશે. આથી હવે વસંત કાકા ભૂખ્યા બેઠા રહેતા, પણ કશું ન બોલતા. અભી નોકરીથી રાત્રે મોડો છૂટતો અને ઘરે આવતા એને 10 તો વાગી જતા. ઘરે આવ્યા બાદ ફ્રેશ થાય પછી એની પત્ની અને અભી બંને સાથે જમતા અને ત્યાં સુધી વસંત કાકા એમના જમીને ઊભા થવાની રાહ જોતા. એ બંને જમી રહે ત્યારે વધ્યું ઘટ્યું એમને જમવાનું મળતું. એ પણ રસોડામાં જઈને થાળી લાવી જાતે પીરસતા અને એકલા એકલા જમતા. પત્નીના અવસાન બાદ આ રીતે એમનું જીવન ચાલી રહ્યું હતું અને પોતાના દુઃખોને મનમાં રાખી બધું સહન કરી રહ્યા હતા. એમના પાસે એવું કોઈ નહોતું જેને એમના મનની વાત કહી શકે, પોતાનું દુઃખ હળવું કરી શકે. પોતાની સ્વર્ગસ્થ પત્નીને યાદ કરી ફરિયાદ કરતા અને એમના મનમાં વાતો કરી લેતા કે તું તો ચાલી ગઈ, પણ મારું જીવન નર્ક સમાન બની ગયું છે. આપણા એકના એક દીકરા માટે આપણે ઘણી તકલીફો વેઠી અને મોટો કર્યો. પરિસ્થિતિના કારણે ઘણીવાર આપણે ભૂખ્યા રહ્યા હશે, પણ એને હંમેશા ભરપેટ ભોજન કરાવ્યું. ગામડેથી શહેરમાં આવ્યા ત્યારે આપણા પાસે કશું નહોતું. એક નાની રૂમમાં જમીન પર કોથળો નાખી આખી રાત કાઢી લેતા. છતાં બંનેએ મહેનત કરીને પોતાનું ઘર બનાવ્યું અને દીકરાના બધા શોખ પણ પૂરા કર્યા. આજે આપણો દીકરો બદલાઈ ગયો છે, એને એના બાપની કોઈ પરવા નથી. આમ પોતાના સાથે વાતો કરી પોતાનું દુઃખ હળવું કરવાનો પ્રયાસ કરતા. ઘણીવાર તો વિચારોમાં ખોવાઈ જતા અને દુઃખ સહન ન થતાં એમની આંખો પણ છલકાઈ જતી. દિવસે દિવસે વહુ દીકરાના ત્રાસમાં વધારો થતો અને દીકરો પૂરેપૂરો વહુના પક્ષમાં થઈ ગયો. એક દિવસ રોજની માફક વસંત કાકા વહુ દીકરાના જમીને ઊભા થવાની રાહ જોતા હતા. જેવા એ બંને જમીને ઉઠ્યા કે વસંત કાકા ભોજન પીરસવા માટે રસોડામાં થાળી લેવા ગયા. જાગૃતિ તરત એમને કહેવા લાગી કે તમારે નવી થાળી લેવાની કોઈ જરૂર નથી, તમે અભિની થાળીમાં જ જમવાનું પીરસીને જમી લો. વહુના આવા શબ્દો સાંભળીને તો વસંત કાકાનું દિમાગ ફરી ગયું. એમણે વળતા જવાબ આપ્યો કે આ તો શું બોલે છે, હું એઠા વાસણોમાં કેવી રીતે ભોજન કરી શકું? જાગૃતિ બોલી, તમારે એ જ થાળીમાં ભોજન કરવું પડશે અને એમાં તમારો દીકરો જ જમ્યો છે, તો એમાં તમને શાની તકલીફ પડે છે?
બીજું કે હું તમારી નોકરાણી નથી કે તમે વધારાના વાસણ બગાડો અને હું એ સાફ કરું. અભી પણ બેઠો બેઠો ટીવી જોતો હતો અને બધું સાંભળી રહ્યો હતો, પણ પોતાના બાપના પક્ષમાં એક શબ્દ ન બોલ્યો. વસંત કાકાને પોતાનું અપમાન સહન ન થયું, છતાં ભૂખના માર્યા એમણે જેમ તેમ કરીને અભિના એઠા વાસણમાં જમી લીધું. ભોજનમાં પણ માત્ર એકાદ રોટલી હતી અને થોડી દાળ હતી. વસંત કાકા એટલું જમીને પોતાના રૂમમાં સૂવા માટે ચાલ્યા ગયા. એમના મનમાં વહુએ કરેલા અપમાનના વિચારો ચાલી રહ્યા હતા અને વિચારોના લીધે આખી રાત ઊંઘી ન શક્યા. સવારે ઉઠ્યા ત્યારે એમનું શરીર તપી રહ્યું હતું, તો અભી નોકરી જવા નીકળ્યો ત્યારે એમણે કહ્યું કે અભી બેટા, ઘરમાં તાવની દવા પડી હોય તો મને જરા આપ, અને ન પડી હોય તો રાત્રે નોકરીથી આવતી વખતે લેતો આવજે. અભી બોલ્યો, ઘરમાં કોઈ દવા નથી પડી અને તમને કેટલી વાર કીધું છે કે હું બજાર જતો હોઉં ત્યારે મને ક્યારેય ન ટોકવાનો, તો એ તમને ભાન નથી પડતું. મારે નોકરીમાં મોડું થાય છે અને મારા જોડે વધારાના રૂપિયા નથી કે હું દવા લેતો આવું. તમે તો 4 વર્ષથી ઘરમાં બેઠા બેઠા ખાવ છો, બધો ખર્ચો મારા માથે છે. અભી એના પપ્પાને બોલતો હતો ત્યાં જાગૃતિ આવી અને બોલી, તમે એમના મોઢે ક્યાં લાગો છો? સવાર સવારમાં ખોટું મૂડ ખરાબ કરો છો. હું એમ કહેવા આવી હતી કે થિયેટરમાં નવું મૂવી પડ્યું છે, આજે રાત્રે 9 વાગ્યાની ટિકિટ લેતા આવજો, આપણે મૂવી જોઈને બહાર જ જમતા આવીશું. પત્નીનો ઓર્ડર સાંભળી અભી તરત બોલ્યો, સારું, હું આજે વહેલો ઘરે આવી જઈશ અને તું તૈયાર રહેજે, આપણે મૂવી જોવા જઈશું. વસંત કાકા બધું સાંભળી રહ્યા હતા અને એમને ઘણું દુઃખ થયું, જે શબ્દોમાં કહેવું અઘરું છે. એ વિચારી રહ્યા હતા કે પત્ની માટે સમય અને રૂપિયા બંને છે, પરંતુ પોતાના બાપ માટે કશું નથી. આખો દિવસ રૂમની બારીમાં જોતા રહ્યા કે કોઈ આવે તો મેડિકલમાંથી તાવની દવા મંગાવી દઉં. બપોરે પાડોશમાં રહેતો છોકરો સ્કૂલેથી છૂટીને આવતો હતો. એને બોલાવી મેડિકલમાંથી ગોળી મંગાવીને ભૂખ્યા પેટે જ ગળી લીધી. ગોળી ગળ્યા બાદ થોડું સારું લાગતા એમને ખાવાનું મન થયું તો રસોડામાં જઈને જોયું કે કંઈ હોય તો ખાઈ લઉં. રસોડામાં ગયા પણ જમવાનું તો કશું ન મળ્યું, તો ફ્રીજમાં બિસ્કિટ પડ્યા હતા એ ખાવા લાગ્યા. જાગૃતિને રસોડામાં અવાજ આવતા તરત આવીને જોયું તો વસંત કાકા બિસ્કિટ ખાઈ રહ્યા હતા. આ જોઈને તો જાગૃતિ ભટકી ઉઠી અને બોલી, આ બધું તમારા માટે નથી લાવતા, એક રૂપિયો તો કમાતા નથી ને સારું સારું ખાવા જોઈએ છે. સારું ખાવું હોય તો કમાવા જાઓ, પછી બધું મળશે. મારો પતિ આખો દિવસ નોકરી કરે છે, મહેનત કરે છે, તમે તો આખો દિવસ ખાલી પલંગમાં પડ્યા રહો છો.
આટલા બધા અપમાનજનક શબ્દો સાંભળીને વસંત કાકાએ બિસ્કિટ પાછી મૂકી દીધી અને એમના રૂમમાં ચાલ્યા ગયા. રૂમમાં જઈને વહુ દ્વારા થયેલા એમના અપમાનના કારણે એમની આંખોમાં આંસુ આવી ગયા. દિવસે દિવસે એમનું અપમાન વધી રહ્યું હતું અને હવે એમના માટે સહન કરવું અઘરું હતું. એમણે નક્કી કરી લીધું કે હવે હું રોડ પર રહી લઈશ, પણ અહીંયા આ ઘરમાં નહીં રહેવું. હવે રોજ આ અપમાન મારાથી નહીં સહાય. એમણે એક નાની ઠેલીમાં પોતાના કપડાં અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે મકાનના પેપર્સ પણ લઈ લીધા અને ઘર છોડી નીકળી ગયા. જાગૃતિ તો એના રૂમમાં હતી. એને તો જરાય ખબર નહોતી કે એના સસરા ઘર છોડી ચાલ્યા ગયા છે અને ખબર પડે તોય એના માટે તો એ એક ખુશ ખબર જ કહેવાય, કારણ કે એને તો એમ પણ એ નડતા હતા. વસંત કાકા ઘર છોડી નીકળી તો ગયા, પણ વિચારી રહ્યા હતા કે જાઉં તો ક્યાં જાઉં? કોઈ સગા સંબંધીના ઘરે પણ આખું જીવન તો થોડી રહી શકાય. હવે તો હું એ નર્ક જેવા ઘરમાં પાછો નથી જવા માંગતો. વસંત કાકા મનમાં પ્રભુને યાદ કરી કોઈ માર્ગ સુઝાડવા પ્રાર્થના કરી રહ્યા હતા અને વિચારતા વિચારતા એમને યાદ આવ્યું એમના એક મિત્ર વિશે, જે શહેરમાં રેસ્ટોરન્ટ ચલાવે છે. વસંત કાકા ચાલતા ચાલતા સીધા ત્યાં પહોંચ્યા અને એમના મિત્ર સાથે જૂના સંબંધો તાજા થઈ ગયા. એમના મિત્રનું નામ હતું રમણભાઈ શાહ, પરંતુ બધા એમને શેઠ શાહ કહીને બોલાવતા. વસંત કાકાને મળતા જ એ ભેટી પડ્યા અને રેસ્ટોરન્ટમાં એમનું સ્વાગત કર્યું. વસંત કાકા સાથે બેસીને બધી વાત કરી તો રમણભાઈ બોલ્યા, તમારે એ ઘર ન છોડવું જોઈએ. આખરે એ તમે તમારી મહેનતની કમાણીથી બનાવ્યું છે. તમારે તમારા વહુ દીકરાને પાઠ ભણાવવો જોઈએ. વસંત કાકા બોલ્યા, હાલ તો મારે નોકરી જોઈએ છે, કોઈ કામ જોઈએ છે, જેથી હું આત્મનિર્ભર બની શકું. એમનું શું કરવું છે એ તો પછી વિચારશું. રમણભાઈ બોલ્યા, તમે મારા રેસ્ટોરન્ટમાં જ કામ કરી શકો છો. મારે એમ પણ હિસાબ કિતાબ માટે માણસની જરૂર છે અને મને ખબર છે કે તમારો હિસાબ તો એકદમ પાક્કો છે. આમ રમણભાઈ શાહને હિસાબ કિતાબ માટે વિશ્વાસુ માણસ મળી ગયો અને વસંત કાકાને નોકરી મળી ગઈ. આમ મહિના ઉપર થવા આવ્યું, પણ એમના વહુ દીકરાએ એમને શોધવાનો પ્રયાસ પણ ન કર્યો. વસંત કાકા આત્મનિર્ભર બની ચૂક્યા હતા અને રેસ્ટોરન્ટ શહેરમાં વચ્ચોવચ્ચ હોવાથી પહેલાંથી જ સારી ચાલતી હતી, તો વસંત કાકા સારું એવું કમાતા હતા. એક દિવસ રમણભાઈએ કહ્યું કે તમારા ઘરના પેપર્સ ક્યાં છે? વસંત કાકા બોલ્યા, એ પેપર્સ મારા પાસે જ છે.
રમણભાઈએ સલાહ આપી કે તમે એ ઘર વેચી નાખો અને તમારા વહુ દીકરાને નોટિસ ફટકારી દો કે 2 દિવસમાં ઘર ખાલી કરી નાખે. એમણે તમારા સાથે જે વર્તન કર્યું છે એના માટે તમારે આટલું કરવું જ જોઈએ. એ જ દિવસે સાંજે વકીલને બોલાવી બધી સલાહ સૂચના લઈને ઘર વેચી દેવાનું નક્કી કર્યું અને નોટિસ મોકલવાની તૈયારી કરી લીધી. સાથે એમની મિલકતની વસિયત પણ બનાવી લીધી. વસંત કાકાએ વકીલ દ્વારા બીજા જ દિવસે એમના પોતાના ઘરે નોટિસ મોકલાવી કે 2 દિવસમાં આ મકાન ખાલી કરી દે. મકાન માલિક વસંતભાઈ દ્વારા આ મકાન વેચી દેવામાં આવ્યું છે. નોટિસ જોઈને તો જાગૃતિના હોશ ઉડી ગયા. એણે તાબડતોડ અભિને ફોન કર્યો અને નોટિસ વિશે વાત કરી. એણે કહ્યું કે પપ્પાએ ઘર વેચી નાખ્યું છે. એ સાંભળીને તો અભિનો પરસેવો છૂટી ગયો. ફોન મૂકી એ તરત ઘરે પહોંચ્યો અને વકીલ પાસેથી એના પપ્પા જ્યાં રહેતા હતા, કામ કરતા હતા ત્યાંનું એડ્રેસ લીધું અને પતિ પત્ની બંને સીધા રમણભાઈ શાહની રેસ્ટોરન્ટમાં પહોંચ્યા. ઘણા મહિના બાદ દીકરાને જોઈને વસંતભાઈને થોડું સારું તો લાગ્યું, પણ સાથોસાથ એમના સાથે થયેલા અત્યાચાર અને અપમાન પણ યાદ આવી ગયા. અભી તરત એમના પાસે ગયો અને કહેવા લાગ્યો, પપ્પા, તમે આ ઘર વેચી નાખ્યું છે. એકવાર તો વિચાર્યું હતું કે અમારું શું થશે, અમે ક્યાં રહીશું? વસંતભાઈ બોલ્યા, એ મકાન મારું છે. આખું જીવન ઘણી મહેનત કરી ત્યારે એ ઘર બન્યું છે. થોડા મહિનાથી ઘરે હતો તો જાણે કે કોઈ ભિખારીને ઘરમાં રાખ્યો હોય એવું વર્તન તમે મારી સાથે કરી રહ્યા હતા. છતાં થાય ત્યાં સુધી મેં બધું સહન કર્યું. તને તારી પત્નીને મૂવી લઈ જવા માટે સમય હતો, પણ બીમાર બાપ માટે દવા લાવવા તારા પાસે ન તો સમય હતો કે ન પૈસા હતા. આટલા મહિનાથી હું ઘર છોડી અહીં આવી ચૂક્યો છું, છતાં તમે લોકોએ એકવાર મને શોધવાનો પણ પ્રયાસ નથી કર્યો. ત્યારે તમે મારા વિશે વિચાર્યું કે મારું શું થશે, હું ક્યાં રહીશ, કેવી રીતે રહીશ? મારા ઘર છોડી દેવાથી તમને તો તમારા જીવનમાં અને ઘરમાં ઘણી શાંતિ લાગતી હશે, કારણ કે એમ પણ તમને હું નડતર રૂપ જ લાગતો હતો. તને એક વાત કહેવા માગું છું કે તારા ભણતર માટે મેં કેટલું દેવું કર્યું એનો તો તને ખ્યાલ પણ નથી. એ દેવું ભરતા મારું અડધું જીવન નીકળી ગયું અને હવે નોકરી મળી ગઈ, લગ્ન થઈ ગયા તો અમારી કોઈ જરૂર નથી. રમણભાઈ મારા મિત્ર, જેમણે મને એમને ત્યાં આશરો આપ્યો અને કામ આપ્યું, જેથી હું ફરી આત્મનિર્ભર બની શક્યો. અભિના હાથમાં વસિયતનામું આપી વસંત કાકા બોલ્યા, વાંચી લે આ વસિયતનામું. હું મારી બધી મિલકત વિકલાંગ બાળકો માટે ટ્રસ્ટ છે એમના નામે કરું છું અને અત્યાર સુધી અહીં જે પણ કમાયો છું એનાથી હું આ રેસ્ટોરન્ટમાં પાર્ટનરશીપ કરી લઈશ, જેથી હું આ રેસ્ટોરન્ટનો અડધો માલિક બની જાઉં. 2 દિવસમાં તું તારો સામાન લઈને તારા રહેવાનો બંદોબસ્ત કરી લેજે.
જેમ તને મારા પર કોઈ દયા નહોતી આવી એમ તે પણ મને મજબૂર કર્યો છે તારા પર દયા ન કરવા માટે. અભી એમના પગમાં પડી જાય છે, માફી માંગે છે, પણ વસંત કાકા પર એની કોઈ અસર નથી થતી. છેલ્લે વસંત કાકાએ કહ્યું કે તારા સામે તારી પત્ની દ્વારા મારું અપમાન થયું છતાં તું એક શબ્દ ન બોલ્યો, મારું અપમાન થતું જોતો રહ્યો. તું હવે તારી પત્ની સાથે આખું જીવન સુખેથી જીવી શકે છે. જેમ તને મારી કોઈ જરૂર નહોતી એમ મારે પણ તારી કોઈ જરૂર નથી. મારા મૃત્યુ બાદ મારા અંતિમ સંસ્કાર રમણભાઈના દીકરા દ્વારા થશે. ત્યારબાદ રેસ્ટોરન્ટના સિક્યોરિટી ગાર્ડ દ્વારા બંનેને બહાર કાઢી મૂકવામાં આવ્યા. વસંત કાકાએ રમણભાઈ શાહ સાથે પાર્ટનરશીપ કરી રેસ્ટોરન્ટના અડધા માલિક બની ગયા. અભી અને જાગૃતિને એમના કરેલા કર્મોની સજા મળી અને પોતાના ઘરમાંથી ભાડાના ઘરમાં રહેતા થઈ ગયા. મિત્ર, વસંત કાકા દરેક સિનિયર સિટીઝન માટે એક સચોટ ઉદાહરણ સમાન સાબિત થાય છે અને શીખવી જાય છે કે જ્યારે તમારા સંતાનો તમને તરછોડી દે તો જરૂરી નથી કે તમારું જીવન સમાપ્ત થઈ ગયું, તમારા જીવનનો ઉદ્દેશ્ય સમાપ્ત થઈ ગયો. વસંત કાકાની જેમ આત્મનિર્ભર બની કોઈ પણ પોતાનું જીવન સુધારી શકે છે અને સન્માનથી જીવી શકે છે. સાથે રમણભાઈ શાહ જેવા લોકોની પણ જરૂર છે જે ખરાબ પરિસ્થિતિમાં સાથ આપે અને પરિસ્થિતિનો સામનો કરવાની હિંમત આપે. તો મિત્રો, આજની કહાની કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરી દેજો. ધન્યવાદ.